ચોમાસું પૂર્ણ થયાને ઘણો સમય વીતી ગયો છતાં રાજ્યના કેટલાય વિસ્તારોમાં રસ્તાના હાલ બિહાલ છે કેટલાક વિસ્તારોમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈને વિરોધનો વંટોળ ઉભો કર્યો મહેસાણાના બેચરાજીમાં બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું વિરોધકર્તાઓએ કહ્યું કે છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાઓમાં મસ ખાડા પડી ગયા છે જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે આ તરફ અમરેલીમાં કોંગ્રેસે બિસ્માર રોડને લઈ વિવિધ બેનર સાથે વિરોધ કર્યો વડિયા કોંગ્રેસ નેતા કાર્યકરો અને આગેવાનોએ બેનર્સ લઈ ભાજપ વિરોધી નારેબાજી કરી તો આ તરફ ભાવનગરમાં રસ્તાની ધીમી કામગીરીને લઈને લોકોની મુશ્કેલીમાં વધારો થયો દુઃખી શ્યામ બાપા સર્કલથી નેશનલ હાઇવે અને ટોપ થ્રી સર્કલથી મોલવાળા રોડનું કામ ઝડપી કરવા કમિશનરને રજૂઆત કરાઈ છે મહેસાણાના બેચરાજીમાં બિસ્માર રોડ રસ્તાઓને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન બેચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને કોંગ્રેસના સ્થાનિક કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું એ કહ્યું કે છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તાઓ માં મસ મોટા ખાડા પડી ગયા છે જેથી વાહન ચાલકોને પડી રહી છે હાલાકી ત્યારે બેચરાજી મામલતદાર કચેરી પાસે રોડ પર બેસી કર્યું વિરોધ પ્રદર્શન પત્ર આપ્યું ઝડપથી બિસ્માર રોડના સમારકામની માંગ પણ કરાય છે ભાવનગર શહેરમાં મુખ્ય બે પ્રવેશ દ્વાર પાસે રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે નારી ચોકડી તરફ ફ્લાય ઓવર બ્રિજનું કામ ચાલી રહ્યું છે અને આધેવાડા તરફ રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે બંને કામોની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં કામ પૂર્ણ થયું નથી તંત્રની બેદરકારીને કારણે સ્થાનિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે બંને કામો પણ ધીમી ગતિએ ચાલી રહ્યા છે ત્યારે છેલ્લા કેટલાક મહિનાથી શહેરમાં આવેલ દુખીશ્યામ બાપા સર્કલથી નેશનલ હાઈવે અને ટોપ થ્રી સર્કલથી મોલવાળા રોડનું કામ હાથ ધરવામાં આવેલ છે આ બંને રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં હતા હાલ આ રોડની કામગીરી ઝડપી કરવા માંગ ઉઠી છે ત્રણ મહિનાથી

નારેબાજી કરી છેલ્લા અઢી વર્ષથી વડીયાથી બાટવા દેવડીનો રોડ બિસ્માર હોવાનો કોંગ્રેસ કાર્યકરોએ આક્ષેપ કર્યો વિરોધ દરમિયાન કોંગી કાર્યકરોએ જય શ્રી રામના નારા સાથે રામધૂન બોલાવી બિસ્માર રોડ બનાવી આપવા માંગ કરી તમાચારુ હાલ રકઈ શેખ વિરામ માટે આપ જોડાતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ હેટીંગ ગુજરાતી સાથે મોટર સાક બાદ ફરી એકવાર માથે લીધું મગફળી યોગ્ય ભાવ ના મળતા ખેડૂતો રોષે ભરાયા મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને હરાજી બંધ કરાવી તમામ જણસીઓની હરાજી બંધ કરાવી હલ્લાબોલ કરતા યાર્ડ માં ગરમા ગરમી ના દ્રશ્યો સામે આવ્યા યાર્ડના વેપારીઓ સત્તાધીશો અને ખેડૂતો સાથે મળી ચકમક થઈ ગઈ હતી પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ ઉપ્રે રજૂઆત કરી રોષે ભરાઈને હરાજી બંધ કરાવી રોષ ઠાલવ્યો જેથી યાર્ડમાં વહેલી સવારથી પોતાની જણસીઓ લઈને આવેલા ખેડૂતોને ધરમનો ધક્કો થયો શનિવારે પણ કોડીનાર યાર્ડમાં ખેડૂતોએ ખરીદીને લઈને ટકટક કરી હતી મગફળીની ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ સાથે હોબાળો કર્યો હાલ એક હજારથી બારસો પંદર રૂપિયા સુધી મગફળીના ભાવ યાર્ડમાં મળે છે ખેડૂતો દ્વારા સરકારને ટેકાના ભાવ મુજબ રૂપિયા તેરસો છપ્પન મુજબ હરાજી કરવા માંગ છે સાથે સાથે ખેડૂતોનું કહેવું છે કે સરકારમાં મગફળી દેવામાં વારો આવતો નથી પેમેન્ટ પણ મોડું મળે છે જેથી ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે છે એટલે અમારે યાર્ડમાં મગફળી દેવા આવવું પડે છે પરંતુ સરકાર જે ભાવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી કરાવે તો ખેડૂતોને ફાયદો થશે જોકે સમગ્ર મામલે યાર્ડના સત્તાધીશોનું કહેવું છે કે સરકાર જે હવે મગફળી ખરીદે છે તે ભાવે યાર્ડમાં હરાજી શરૂ કરવી શક્ય નથી કારણ કે અલગ અલગ ગુણવત્તાવાળી મગફળી આવે છે નબળી ગુણવત્તાવાળી મગફળીના પણ ઊંચા ભાવ દેવા એ વેપારીને પોસાય તેમ નથી

સુરત શહેરમાં ફરી રોગચાળો વકર્યો છે મચ્છરજન્ય રોગચાળો અને પાણીજન્ય રોગચાળામાં ફરી વધારો થયો છે તાવ અને ઝાડા ઉલટીથી એક બાળકી સહિત બે ના મૃત્યુ થયા છે અમરોલીની બાળકી અને અલથાણના યુવકનું મોત થયું છે બાળકીને તાવ આવ્યા બાદ ઉલટી થતા હોસ્પિટલ ખસેડાઈ હતી રવિવારે મોડી સાંજે વધુ તબિયત બગડતા નવી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાં તેનું મોત નિપજ્યું જ્યારે યુવકની રવિવારે ઝાડા ઉલટી થયા બાદ એકસો દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો જ્યાં ટૂંકી સારવાર દરમિયાન અડતાલીસ વર્ષીય શૈલેષ રાઠોડનું મોત નિપજ્યું છે નવી સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર લેવા આવતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે અમારે પ્રીતિ શ્યામલાલ કરીને એક વર્ષની બાળકી જાડાઓથી અને તાવની સાથે દાખલ થઈ હતી અને તે જ રીતે એક શૈલેષભાઈ અડતાલીસ વર્ષ વર્ષે શૈલેષભાઈ પણ દાખલ થયા હતા પણ એ લોકો એટલા જ લાસ્ટ સ્ટેજમાં સિવિલમાં આવ્યા કે એમને આપણે બચાવી શક્યા નથી અને ગઈકાલે રાત્રે બંને પેશન્ટોનું મોત થયું છે શિયાળાની શરૂઆત થતાની સાથે જ ફરી એક વખત રોગચાળાએ પોતાનું માથું ઉચક્યું છે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોને લઈને સતત સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે ખાસ કરીને પાણીજન્ય રોગોને લઈને ખાસ કરીને તા તાવ ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે જ્યારે અમરોલી વિસ્તારની એક બાળા અને અલથાણ વિસ્તારના એક યુવકનું રોગચાળાને લઈને મોત થયું છે જેને લઈને આરોગ્ય તંત્ર દોડતું થયું છે આરોગ્ય તંત્રની બેદરકારી કહી શકાય કે આળસને લઈને ફરી વખત પાણીજન્ય રોગો સાથે મચ્છરજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે ઝાડા ઉલટીના કેસો જે રીતે વધી રહ્યા છે તેને લઈને હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે દ્રશ્યો જોઈ શકાય છે સુરત નવી સિવિલ હોસ્પિટલના ખાસ કરીને સુરતનું ઉધના હોય પાંડેસરા હોય સચિન હોય અમરોલી હોય મોટા વરાછા વિસ્તાર કે જે શ્રમિક વિસ્તારો છે આ વિસ્તારોમાં પાણીજન્ય રોગ સાથે મચ્છરજન્ય રોગોમાં જે રીતે વધારો થયો છે ત્યારે તમામ વિસ્તારોમાં તંત્ર દ્વારા કામગીરીમાં આળસ રાખવામાં આવે છે જેને લઈને આ રોગચાળો વધી રહ્યો છે અને રોગચાળોને લઈને અત્યાર સુધીમાં બે વ્યક્તિઓના મોત થયા છે થઈ શકાય અમરોલીની બાળા અને અલ્થા વિસ્તારના યુવકનું મોત થયું છે જેને લઈને ફરી વખત તંત્ર દોડતું થયું છે અને જે પ્રકારે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો વધ્યા છે તેને લઈને ચોક્કસ કહી શકાય કે હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે કેમેરામેન ભરત બપ્પટ સાથે કીર્તિશ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી સુરત નવસારીથી સમાચાર પાણીપુરી વિક્રેતાઓને ત્યાં તપાસ ફૂડ એન્ડ ડ્રગ્સ અને આરોગ્ય ટીમનું સંયુક્ત ઓપરેશન વિજલપોરમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ થયું છે લારી ધારકોના ઘરે પણ કરાઈ છે તપાસ પાણીપુરી બનાવવામાં વપરાતા તેલ અને અન્ય ચીજવસ્તુઓનું ચેકિંગ નવસારી જિલ્લા કલેક્ટરના આદેશ અનુસાર આગામી ત્રણ દિવસ સુધી ચેકિંગ કરાશે ગુણવત્તાને લઈને કચાસ જણાશે તો કાર્યવાહી કરાશે વધતા સાયબર ક્રાઈમના ગુનાઓ રોકવા અમદાવાદ પોલીસ અને સાયબર ક્રાઇમ દ્વારા બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે જણાવ્યું કે એક વર્ષ સુધી આ કાર્યક્રમ ચાલશે લોકોને જાગૃત કરવા સાયબર સાથે બુક લોન્ચ કરવામાં આવશે લોકોમાં જાગૃતતા માટે વિવિધ પ્રકારના નાટકો પણ ભજવવામાં આવશે પબ્લિક પ્લેસ પર પ્લે બતાવવામાં આવશે ડિજિટલ અરેસ્ટ જેવા ગુનાઓના શિકાર સિનિયર સિટીઝન બની રહ્યા છે પોલીસ પિરામલ ફાઇનાન્સ સાથે રહીને આ પહેલ કરવામાં આવી રહી છે ડિજિટલ ареસ્ટ સહિતના સાયબર ફ્રોડથી બચવા કેવી રીતે સાવચેત રહેવું તે અંગે વિગતો આપાશે બચવા માટે લોકો 1930 પર મદદ બુક ગુજરાતી ઓર હિન્દી ઇંગ્લિશ મે અમદાવાદ વાયુ પ્રદૂષણ વધી રહ્યું છે વટવા મોટા પ્રમાણમાં કેમિકલ તથા અન્ય ઇન્ડસ્ટ્રીઝ ધમધમી રહી છે તેમ છતાં વટવા જીઆઈડીસી નો ચોંકાવનારો એક્યુઆઈ સામે આવ્યો છે વટવા જીઆઈડીસી નો છેલ્લા પાંચથી થી છ મહિનાથી એવરેજ નવ્વાણું એક્યુઆઈ સામે આવ્યો તેની પાછળનું મુખ્ય કારણ છે વૃક્ષારોપણ વર્ષ બે હજાર પંદર થી વટવા સહિત આસપાસના વિસ્તારોમાં પ્રદુષણનું પ્રમાણ ઘટાડવા માટેનું આયોજન કરાયું છેલ્લા નવ વર્ષમાં વિવિધ જગ્યાઓ પર બે લાખ રૂપિયા મિયાવાકી જાપાનીઝ પદ્ધતિથી પ્લાન્ટેશન કરા